તમે નિહાળી રહ્યા છો અત્યારે Rajkot થી રેસકોર્સ મેદાનથી મિત્રો લાઈવ દ્રશ્યો તમને પૂજ્ય શ્રી જીગ્નેશદાદાની કથાનું મિત્રો કાલથી પ્રારંભ થવાનો છે. હું તમને લાઈવ તૈયારીઓ દેખાડ્યું છું. તૈયારીઓ બધી મિત્રો સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. તમે અત્યારે નિહાળી રહ્યા છો લાઈવ દ્રશ્યો, જ્યાં લોકો આ બાજુ પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે સખત મહેનત કરીને મિત્રો તૈયારી પૂર્ણ કરી રહ્યા છે. સુંદર મિત્રો, સરસ મજાની મિત્રો અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ કથાનો મુખ્ય ડોમ છે. આ સરસ મજાની મિત્રો અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. એકદમ સોફા મિત્રો એકદમ બધા ગોઠવાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. વિડીયોમાં તમને સંપૂર્ણ તૈયારી હું તમને દેખાડવાનો છું. અત્યારે આપણે ઊભા છીએ મિત્રો મુખ્ય ડોમમાં, જ્યાંથી કથાનો શુભારંભ પ્રારંભ થવાનો છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે આ સાંજ સુધીમાં મિત્રો સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ જશે. આ તમને અત્યારે લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યો છું. જોઈ શકો છો કે સ્ટેજ ઉપર પણ મિત્રો કંઈક થોડી ઘણી તૈયારીઓ અત્યારે બાકી છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. જો આપણે આગળ તમને સ્ટેજ ઉપર જઈને દેખાડશું કે તૈયારીઓ પૂર્ણ થઈ જશે. વિડીયોને લાઇક કરતા જજો અને શેર કરતા જજો, જેથી સંપૂર્ણ તૈયારીઓ મિત્રો બધા લોકો ઘરે બેસીને પણ નિહાળી શકે. નું આયોજન થઈ રહ્યું છે Rajkot ના રેસકોર્સ મિત્રો. સંપૂર્ણ તૈયારી હું તમને દેખાડીશ મિત્રો, તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને સંપૂર્ણ તૈયારીઓ મિત્રો હું તમને અત્યારે લાઈવ દેખાડી રહ્યો છું Rajkot ના રેસકોર્સ ગ્રાઉન્ડથી. જો આ બાજુ પણ મિત્રો સરસ મજાના સોફા લાગી ગયા છે. જે જે મોટા મોટા મહાનુભાવો અને મહેમાનો અહીંયા પહોંચશે અને મોટા મોટા ગેસ્ટ બધા આવશે તે અહીંયા જ બેસીને મિત્રો કથાનું રસપાન લેશે. ઉપર પણ તમે જોઈ શકો છો મિત્રો, જે આ કાળી કાળી મિત્રો જે ઝીણી લાઇટના વાયર તમને દેખાશે, જે એક સ્પ્રિંકલ મૂકવામાં આવેલો છે, ફુવારા છે. જે અહીંયા પણ તમને દેખાડું જો એક નાનો સ્પ્રિંકલ છે. એવી રીતે આખા ડોમમાં મિત્રો થોડા થોડા અંતરે મિત્રો નાના નાના સ્પ્રિંકલના ફુવારા મૂકવામાં આવે છે. જો એક તાર અહીંયા છે મિત્રો, જો એક તાર સામે છે, એક તાર સામે છે. એવી જ રીતે મિત્રો આખા ડોમમાં મિત્રો પાણીના નાના નાના સ્પ્રિંકલના ફુવારા મૂકવામાં આવેલા છે, જેથી લોકો જે પ્રેક્ષકો આવશે અને જે કથાનું રસપાન લેશે તે લોકોને એકદમ ઠંડો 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 અનુભવ રહેશે અને સરસ રીતે કથાનું રસપાન લઈ શકશે. જો તમને લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યો છું અત્યારે Rajkot ના રેસકોર્સ મેદાન ખાતે. અત્યારે આપણે છે મુખ્ય ડોમમાં અને મુખ્ય ડોમમાં સરસ મજાનું સીટિંગ વ્યવસ્થાનું થઈ ગયું છે. આગળના ભાગમાં મિત્રો સોફા મૂકેલા છે, અહીંયા પણ મિત્રો સોફા મૂકેલા છે અને બે વીઆઈપી ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. એક આ બાજુ છે અને એક સામેની બાજુ મિત્રો જો વીઆઈપી ડોમ છે. અને આ બાજુના ડોમની પાછળ મિત્રો ભોજનાલયની વ્યવસ્થા કરવામાં આવી છે.
તો તમને આગળ સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં દેવાનું છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને લોકોને વિડીયો શેર કરતા રહેજો. જે લોકો પૂજ્ય શ્રી જીગ્નેશ દાદાની કથામાં મિત્રો કથાનું રસપાન લેવા આવવાના હોય તે લોકોના વિડીયો જરૂર શેર કરજો અને લોકોને ઘરે બેઠા પણ કથાની માહિતી મળતી રહે. મોટા મોટા વિશાળ મિત્રો એર કુલર તમે જોઈ શકો છો કે અહીંયા મુકાઈ ગયા છે. જે જે મોટા મોટા મહાનુભાવો આવશે અને મહેમાનો આવશે, જે લોકો ઓડિયન્સ આવશે તે લોકોને એકદમ સરસ આનંદિત અનુભવ રહેશે, કારણ કે ઉપર પણ મિત્રો સ્પ્રિંકલના ફુવારા મૂકેલા છે, એર કુલર મૂકેલા છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે મોટા મોટા પંખા પણ મિત્રો કેટલા બધા છે. મિત્રો જો તમે જુઓ છો 1 2 3 4 5 6 7 8 9 10, દસક જેટલા મિત્રો મોટા મોટા ફેન મૂકેલા છે અને સરસ મજાની મિત્રો અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવી છે. જો હવે તમને આપણે આ બાજુ લઈ જાઉં કે જો કેવી સરસ મજાની વ્યવસ્થા છે. જો આ એક વીઆઈપી ડોમ છે મિત્રો, મોટા મોટા મહેમાનો અને મહાનુભાવો આવશે તે લોકો પણ મિત્રો અહીંયા બેસીને કથા એકદમ આરામથી જોઈ શકશે અને સાંભળી શકશે. મિત્રો જો પંખા ઉપર લાગી ગયા છે, સ્પ્રિંકલના ફુવારા પણ મિત્રો આ ડોમમાં લાગી ગયા છે. અહીંયા પણ મિત્રો સરસ મજાની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે જોઈ શકો છો કે છેક સુધી મિત્રો સોફા છે અને પાછળની ભાગમાં ખુરશીઓ સરસ રીતે મૂકવામાં આવેલી છે. દરેક ડોમમાં મિત્રો એર કન્ડિશન કુલર છે, સ્પ્રિંકલના ફુવારા છે, પંખા છે અને સરસ મજાની મિત્રો લાઇટની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. આ છે મુખ્ય ડોમ, જે આપણે અત્યારે થોડીક વાર પહેલાં તમને દેખાડ્યો. આ મુખ્ય ડોમ છે અને સામે સ્ટેજ છે. સામે સ્ટેજ તમને જોઈ શકો છો મિત્રો, સામે સ્ટેજ છે અને બે વીવીઆઈપી ડોમ કરવામાં આવ્યા છે. આ એક વીઆઈપી ડોમ છે અને સામે પણ મિત્રો એક વીઆઈપી ડોમ કરવામાં આવ્યો છે, તે પણ તમને દેખાડશું. જો આ બાજુ પણ મિત્રો કંઈક તૈયારી ચાલુ છે તો તે પણ તમને દેખાડું, તો વિડીયો જોતા રહેજો. જો મિત્રો અહીંયા પણ સરસ મજાની આપણે જલારામ બાપા ફોટા મૂકેલા છે. અહીંયા એક જો સ્ટેજ નાનું તૈયાર કરવામાં આવ્યું છે. Rajkot શ્રી લોહાણા મહાજન તરફથી આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવશે. 30 માર્ચથી કથાનો પ્રારંભ થશે. જો અહીંયા એક મંદિરનું ચિત્ર ઊભું કરવામાં આવ્યું છે.
આપણા ભગવાન શ્રી રામનો મિત્રો એને ફોટો પણ મૂકવામાં આવ્યો છે. વિડીયોને શેર કરતા રહેજો મિત્રો, વધુમાં વધુ લોકોને મોકલજો, જેથી લોકો ઘરે બેસીને પણ અહીંયા કથાનું ભવ્ય આયોજન નિહાળી શકે. જો અહીંથી મિત્રો વીઆઈપી એન્ટ્રી થશે, જે લોકો વીઆઈપી ગેસ્ટ બધા આવશે ત્યાંથી અહીંથી એન્ટ્રી થશે અને સીધા જ મિત્રો અહીંયા કથાના મુખ્ય ડોમમાં પહોંચી શકશે. જો અહીંયાથી સ્ટેજ શરૂ થઈ જાય છે, જો અહીંયાથી સ્ટેજ શરૂ થઈ જાય છે એટલે સીધા જ મિત્રો વીઆઈપી ગેસ્ટ બધા અહીંયા સીધા અહીંયા બેસી શકશે. હવે આપણે તમને સામેના દ્રશ્યો દેખાડશું કે સામેના જે મોટા ડોમમાં કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ તમને દેખાડશું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. સામે પણ મિત્રો જો તમે જોઈ શકો છો કે બાજુટને એવું બધું મૂકેલું છે, તો ત્યાં પણ તમને લઈ જાવ. ચાલો, શું વ્યવસ્થા થઈ રહી છે ને શું શું કાર્યક્રમ કાલ થવાના છે. કાલ સવારે જ મિત્રો આ બધી તૈયારીઓ પૂર્ણ થઈ જશે. જો અત્યારે પણ તમે જોઈ શકો છો કે કારીગરો સખત મહેનતથી કામ કરી રહ્યા છે. વિડીયોને શેર કરતા રહેજો મિત્રો. જો મિત્રો અહીંયા જો અહીંયા મિત્રો સ્ટેજ બનાવવામાં આવ્યો છે, નાના નાના સ્ટેજ છે અને ગાદલા મૂક્યા છે અને બાજુ જ છે. અહીંયા પણ મિત્રો કંઈક કાર્યક્રમ થશે કાલે, પણ શું કાર્યક્રમ છે એ અત્યારે આપણને ખ્યાલ નથી. એટલે અત્યારે મિત્રો તમને સીધા દ્રશ્યો દેખાડી રહ્યો છું. વિડીયોને શેર કરતા રહેજો. આપણે છે અત્યારે પૂજ્ય શ્રી જીગ્નેશદાદાની કથાનો કાલથી જે પ્રારંભ થવાનો છે તેની સંપૂર્ણ તૈયારી હું તમને મારી ચેનલમાં દેખાડી રહ્યો છું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જો તમે જોઈ શકો છો કે કેટલા બધા મિત્રો બાજુને એક નાના નાના સ્ટેજ તૈયાર કર્યા છે. અહીંયા લોકો લગભગ પૂજામાં બેસશે અને પરંપરાગત રીતે અહીંયા કથાનો પ્રારંભ કરશે. આ પણ એક મિત્રો વીઆઈપી ડોમ છે. તમે જોઈ શકો છો કે 24 કલાક સતત સાફ સફાઈ ચાલુ જ છે અત્યારે. અહીંયા પણ મિત્રો પંખા અને એર કુલર ને પાણીના સ્પ્રિંકલના ફુવારા પણ આ પણ ડોમમાં મિત્રો બધા ડોમમાં મૂકવામાં આવેલા છે. જો થોડા થોડા અંતરે મિત્રો પંખા છે, એર કન્ડિશનર કુલર છે અને નાના નાના સ્પ્રિંકલના મિત્રો લાઈન મૂકેલી છે. 10-10 ફૂટના અંતરે મિત્રો સ્પ્રિંકલની લાઈન મૂકેલી છે. જે લોકો અહીં બેસશે ને એકદમ ઠંડા વાતાવરણમાં મિત્રો કથાનો આનંદ લઈ શકશે. તો હવે તમને મુખ્ય ડોમમાં લઈ જઈશ અને આગળના સિટિંગ વ્યવસ્થા દેખાડીશ. જો અહીંયા સ્ટેજ મિત્રો સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું છે. થોડુંક જ કામ બાકી છે જે સાંજ સુધીમાં લગભગ થઈ જશે. જો સતત સાફ સફાઈનું કામ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો તો એકદમ નીચે ચોખ્ખાઈ પણ તમે જોઈ રહ્યા છો અત્યારે. કેટલા મોટા વિશાળ ડોમમાં મિત્રો જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. કાલથી જ જે પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાની કથાનો પ્રારંભ થવાનો છે. આ બંને બાજુ જોઈ શકો છો કે કેટલા બધા સોફા અહીંયા મૂકવામાં આવેલા છે. અહીંયાથી સોફા એટલે આટલે સુધી સોફા મૂકવામાં આવેલા છે અને અહીંયાથી પછી ખુરશી ચાલુ થઈ જશે, જે લોકો બે આવશે ને કથાનો આનંદ લેશે. જો તમે ઉપર જોઈ શકો છો કે જો થોડા થોડા અંતરે મિત્રો ફુવારાની લાઈન મૂકેલી છે. ઉનાળો શરૂ થઈ ગયો છે મિત્રો, એટલે આખો મુખ્ય ડોમ મિત્રો એકદમ કવર કરવામાં આવેલો છે અને મોટા મોટા વિશાળ જબરદસ્ત પંખા અહીંયા મૂકવામાં આવેલા છે. એટલે ગરમી તો મિત્રો થોડી પણ તમને આ કથામાં લાગશે નહીં, કારણ કે પંખા પણ ચાલુ હશે, એર કુલર પણ ચાલુ હશે અને ઝીણા ઝીણા પાણીના સ્પ્રિંકલ પણ ચાલુ હશે. જો મિત્રો ભવ્ય આયોજન થઈ રહ્યું છે, તમને સંપૂર્ણ તૈયારી દેખાડું. જો આ બાજુ પણ મિત્રો હજારોની સંખ્યામાં ખુરશીઓ અત્યારે મુકાઈ ગઈ છે. જો આ બાજુ પણ જુઓ તમે, એની વ્યવસ્થા જુઓ, ખુરશીઓ કેવી રીતે સરસ રીતે વ્યવસ્થિત ગોઠવવામાં આવેલી છે. જો અદ્ભુત તૈયારીઓ મિત્રો પૂર્ણતાના આરે છે. જો કારીગર પણ મિત્રો કામ પૂરું કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે બધા કારીગરો અને સ્વયંસેવક સભ્યો બધા મિત્રો સખત મહેનત કરી રહ્યા છે. એની વ્યવસ્થા તમે જોઈને મિત્રો અચંબિત થઈ જશો, કારણ કે એકદમ વ્યવસ્થિત લાઇનમાં બધું મિત્રો આયોજન કરેલું છે. આવી રીતે ભોજનાલયમાં તરફ જવાના બે આવી રીતે એન્ટ્રી પોઈન્ટ મૂકેલા છે, એક અહીંયા છે અને એક સામે છે મિત્રો. બપોરે 3 વાગે કથાનો પ્રારંભ થશે અને સાંજે 7 વાગે જ્યારે કથા પૂર્ણ થશે ત્યારે લોકોને બધાને અહીંથી જ પ્રસાદી લેવા માટે આગળ વધવાનું હોય છે. આપણે થોડી વાર પછી તમને મિત્રો પ્રસાદી ઘરમાં પણ લઈ જઈશું, ભોજનાલય ખંડમાં પણ લઈ જઈશું અને ભવ્ય જે મેગા કિચન એરિયા છે તે પણ તમને લાઈવ સ્ટ્રીમિંગમાં દેખાડશું. સીધા પ્રસારણ મિત્રો તમે જોઈ રહ્યા છો Rajkot થી રેસકોર્સ ગ્રાઉન્ડથી, જ્યાંથી પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાનું કથાનો પ્રારંભ થશે. આ તમે જોઈ શકો છો કે વિશાળ ગ્રાઉન્ડમાં મિત્રો ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અત્યારે તમે કેમેરા પણ તમે જોઈ શકો છો કે કેટલો મોટો ડોમ છે. વિડીયોને લાઈક જરૂર કરતા રહેજો, વિડીયોને શેર જરૂર કરજો, તમારા સગા સંબંધીઓ મિત્રો વિડીયો જરૂર મોકલજો. આ બાજુ છે મુખ્ય એન્ટ્રી ગેટ, ત્યાં પણ તમને લઈ જશું ને બહારથી દેખાડશું કે કેવો એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે અને કઈ બાજુ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ દેખાડશું. જો આવી રીતે બે એન્ટ્રી પોઈન્ટ આપેલા છે, જ્યાંથી લોકો પ્રેક્ષકો સાંજે કથા પૂર્ણ થશે ત્યારે અહીંથી જ નીકળીને સામે તમે જે જોઈ રહ્યા છો તે એક ભોજનાલયનો ડોમ છે સામે. અહીંયા પણ એક મંડપ અહીંયા તૈયાર કરેલો છે. સાંજે કથા પૂર્ણ થશે સીધા જ તમારે મિત્રો આ પ્રસાદીના જગ્યામાં પહોંચવું પડશે. તો અહીંયા મિત્રો જબરદસ્ત મિત્રો લાઇટિંગના ટાવર બનાવેલા છે, કારણ કે કથા સાંજે પૂરી થશે એટલે એકદમ રાત્રે ઠંડુ વાતાવરણ હશે અને ઠંડુ વાતાવરણમાં મિત્રો એકદમ મિત્રો સરસ મજા આવશે, કારણ કે ઠંડા વાતાવરણમાં સાંજની પ્રસાદી છે. આ જો વિશાળ ગ્રાઉન્ડમાં મિત્રો સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. એકદમ ક્લીન એન્ડ ક્લિયર ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. મોટા મોટા હેલોજન લાઇટ્સના એકદમ ટાવર ઊભા કરેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 10. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે મેગા કિચન એરિયા છે. મેગા કિચન એરિયા છે અને કિચનની તૈયારી પણ મિત્રો લગભગ શરૂ થઈ ગઈ છે. જો આ એક વિશાળ જગ્યા છે, ઓપન એક જગ્યા રાખવામાં આવી છે જ્યાં લોકો સાંજે પ્રસાદી લેશે. અને અહીંયાથી જ મિત્રો તમે જોઈ શકો છો કે દરેક લાઇનમાં કાઉન્ટર લાગી જશે. જ્યારે તૈયારીઓ સંપૂર્ણ પૂરી થઈ જશે ત્યારે ટાવર કાઉન્ટર બધા તૈયાર થઈ જશે. તે પણ તમને મિત્રો લાઈવ દ્રશ્યો બધા દેખાડશું આપણે. ડે બાય ડેના મિત્રો અપડેટ તમને મારી ચેનલ ઉપર દેખાડતો રહીશ. જો અહીંયા લખેલું છે વીઆઈપી એન્ટ્રી, એટલે પાર્કિંગ લગભગ આ બાજુ જ થવાનું છે. વિડીયો લોકોને મોકલજો, જેથી બધા લોકો ઘરે બેઠા પણ મિત્રો આ ભવ્ય આયોજનની તૈયારીઓ નિહાળી શકે. જો અહીંયા પણ ટેન્ટ મૂકેલા છે, લગભગ અહીંયા છાશ પાણીના ટેન્ટ બનશે, કારણ કે બે ટેન્ટ અહીંયા મૂકેલા છે. મેરભાઈ Rajkot ના રેસકોર્સની નજીક હોય તો Rajkot ના મેદાનમાં આવવા વિનંતી. અત્યારે આપણે સીધા લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યા છીએ Rajkot થી. પૂજ્ય શ્રી જિજ્ઞેશદાદાની કથાનો શુભારંભ થવાનો છે કાલથી. જો અહીંયા મુખ્ય એન્ટ્રી ગેટ એક બની ગયો છે. આના પહેલાંના વિડીયોમાં પણ મેં તમને દેખાડેલું હતું કે મિત્રો તૈયારીઓ જબરજસ્ત રીતે ચાલી રહી છે. જો અહીંયા લખેલું છે અકિલા મુખ્ય પ્રવેશ દ્વાર ભાગવત સપ્તાહ શ્રીમદ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધે. વિડીયોને વધુ વધુ લોકોને શેર કરજો, લાઇક કરજો અને બધા લોકોનું સ્વાગત છે અમારી લાઈવ સ્ટ્રીમિંગમાં. તમને Rajkot ના રેસકોર્સના મેદાનથી તમને લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યો છું.
જો મિત્રો, આ સરસ મજાનો ભવ્ય એક એન્ટ્રી ગેટ તૈયાર થઈ રહ્યો છે અને મોટા મોટા જ્ઞાતિના શ્રેષ્ઠી અને તેમના ફોટા પણ અહીં મૂકેલા છે. કિરીટભાઈ ગણાત્રા, આ બાજુ શ્રી રાજુભાઈ પોબારુ અને નિશાંતભાઈ ચોટાઈ, Rajkot લોહાણા મહાજનના પ્રમુખશ્રી અને કારોબારી પ્રમુખશ્રી Rajkot લોહાણા મહાજનના ફોટા પણ મૂકેલા છે. સરસ મજાનો મિત્રો અહીંયા એક ગેટ તૈયાર થઈ રહ્યો છે. હજી થોડુંક કામ બાકી છે. સાંજ સુધીમાં મિત્રો સંપૂર્ણ તૈયારી બધી પૂર્ણ થઈ જશે. કાલે બપોરે 2 વાગે પોથીયાત્રાનો પ્રારંભ થશે, પોથીયાત્રા નીકળશે, તે પણ તમને મિત્રો અમારી ચેનલમાં દેખાડશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો ને જેને ચેનલ અમારી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે, તો અહીંયાથી આપણે અંદર જશું ને તમને દેખાડશું કેવું અહીંયાથી ડોમ લાગે છે. જો મિત્રો, જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે. જો આ મુખ્ય એન્ટ્રી ગેટ છે. આપણે અત્યારે એન્ટ્રી ગેટની અંદર આવી ગયા છે. જેસીબી પણ તમે જોઈ શકો છો, ગ્રાઉન્ડ એકદમ લેવલિંગ કરી રહ્યું છે. ભક્ત શ્રી જલારામ બાપાને પૂજ્ય પરમ પૂજ્ય રણછોડદાસ મહારાજજીના ફોટા છે અને જિજ્ઞેશ દાદાના પણ મિત્રો અહીં ફોટો છે મુખ્ય ડોમમાં. તો હવે આપણે મુખ્ય ડોમમાં એન્ટ્રી કરી રહ્યા છીએ. વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં લોકોને શેર કરવા વિનંતી. પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાની કથાનો મિત્રો કાલથી ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે. અત્યારે તમને વ્યવસ્થા દેખાડી રહ્યો છું, તૈયારી દેખાડી રહ્યો છું. જો સરસ મજાની વ્યવસ્થા સંપૂર્ણ તૈયાર થઈ ગઈ છે. ખુરશીઓ પણ મિત્રો અહીંયા ગોઠવાઈ ગઈ છે, એર કન્ડિશનર કુલર પણ ગોઠવાઈ ગયા છે, લાઇટ્સ પણ બધી ઓન થઈ ગઈ છે અને નાના નાના સ્પ્રિંકલના ફુવારા પણ મૂકી દીધા છે. જ્યાં તમને જે તાર દેખાઈ રહ્યું છે એ સ્પ્રિંકલના ફુવારા છે અને વિશાળ મોટા મોટા ફેન અહીંયા મૂકવામાં આવેલા છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ભવ્ય તૈયારી હું તમને દેખાડી રહ્યો છું તે Rajkot ના રેસકોર્સ મેદાનથી પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાની કથાનું પ્રસારણ થઈ રહ્યું છે.
સંપૂર્ણ તૈયારીઓ મિત્રો મારી ચેનલમાં તમને દેખાડીશ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોરદાર તૈયારીઓ અત્યારે છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સુધી ખુરચી ગોઠવેલી છે અને અહીંયાથી સોફા શરૂ થતા હોય છે. જે મોટા મોટા વીઆઈપી ગેસ્ટને મહેમાનો આવશે તે અહીંયા બેસશે અને મહેમાનો પણ મિત્રો અહીંયા બેસીને કથાનું રસપાન લેશે. જો મિત્રો કેવું સરસ મિત્રો ભવ્ય જાજરમાન આયોજન થઈ રહ્યું છે. મોટા મોટા જર્મન ડોમમાં અત્યારે એકદમ તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ સ્ટેજની નજીક. મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે સ્ટેજ પાસે પહોંચી ગયા છીએ. ચેનલમાં નવો હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી બધા જ નવા વિડીયો તમને પહેલાં જોવા મળશે. મિત્રો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મુખ્ય સ્ટેજ પાસે, જ્યાંથી કથાનો કાલથી પ્રારંભ થશે અને તૈયારી પણ મિત્રો પૂરી થવા આવી છે. જો કારીગરો પણ બધા મિત્રો કામ કરી રહ્યા છે. વિડીયોને લાઈક જરૂર કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જો મિત્રો અત્યારે કારીગરો પણ મિત્રો સતત કામ કરી રહ્યા છે. સરસ મજાનું સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જબરદસ્ત આયોજન થઈ રહ્યું છે. કાલે આ સવારે આ બધી તૈયારી મિત્રો સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે. મોટા મોટા ફેન પણ અહીંયા મૂકવામાં આવેલા છે. અત્યારે આપણે પહોંચી રહ્યા છીએ કથા મુખ્ય સ્ટેજ પાસે. જો આ તમે સ્ટેજ જોઈ રહ્યા છો અત્યારે. જો અત્યારે થોડું થોડું કામ પૂર્ણતાના આરે છે મિત્રો. જો આ મુખ્ય સ્ટેજ છે જ્યાંથી કથાનો પ્રારંભ થશે અને આ તમે લાઈવ નિહાળી રહ્યા. આખા ડોમમાં મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે સ્પ્રિંકલના ફુવારા મૂકવામાં આવ્યા છે અને મોટા મોટા ફેન પણ મિત્રો અહીંયા લાગી ગયા છે. સંપૂર્ણ ટેસ્ટિંગ પૂરું થઈ ગયું છે અને અગાઉના વિડીયોમાં પણ મેં તમને દેખાડેલું હતું કે તૈયારીઓ ચાલુ હતી અને ટેસ્ટિંગ બધી વસ્તુનું ચાલુ હતું. જો અહીંયા પણ સોફા ગોઠવાઈ ગયા છે. જો તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, વિડીયોને શેર કરતા રહેજો.
જો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે બાજોટને નાના નાના સ્ટેજ તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા કંઈક આયોજન થશે, આપણને ખ્યાલ નથી, પણ મિત્રો તમને આ બધી તૈયારીઓ, પૂર્વ તૈયારીઓ દેખાડી રહ્યો છું અત્યારે. જો બાજોટ અને પાટલા અહીંયા મિત્રો મુકાઈ ગયા છે. હવે કાલ કંઈક આયોજન થશે તો તમને કાલના વિડીયોમાં જણાવીશ મિત્રો. અત્યારે તો આપણને ખ્યાલ નથી. આ બાજુ છે પ્રસાદીની જગ્યા, જ્યાં કાલથી પ્રસાદી ચાલુ થશે. જો મિત્રો, આ વિશાળ જગ્યામાં શાંતિ પ્રસાદી કાલ શાંતિ શરૂ થશે. એક સુંદર મજાનું ઓપન ગ્રાઉન્ડ છે અને ગ્રાઉન્ડમાં મિત્રો ચારે બાજુ આવી રીતે ટાવર ઊભા કરેલા છે. સાંજના પ્રસાદી હોવાથી એકદમ ઠંડા વાતાવરણમાં લોકોને પ્રસાદી લેવાનો સરસ આનંદ રહેશે. આ તમે જોઈ રહ્યા છો અત્યારે ઓપન ગ્રાઉન્ડ છે અને સામે છે ભોજનાલય અને ભોજનાલયનો ડોમ છે, કિચન એરિયા છે. ત્યાં અત્યારે કામકાજ મિત્રો બધું શરૂ છે, એટલે આપણે ત્યાં કોઈને ડિસ્ટર્બ કરવા નહીં જઈએ, કારણ કે તૈયારીઓ એકદમ પૂર્ણ થવા આવી છે ને કોઈને ડિસ્ટર્બ આપણે નહીં કરીએ. કાલથી ભવ્ય આયોજન આ શરૂ થવાનું છે પૂજ્ય શ્રી જીગ્નેશ દાદાની કથાનું. તો વિડીયોને શેર કરતા રહેજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી તમને નવી તૈયારીઓને ભવ્ય પોથી યાત્રા પણ મિત્રો આપણી ચેનલ ઉપર દેખાડશું.